આ જવા બધું કેમ કર્યું હે? હુવા કોકના ઘરે ગઈ, માસીના ઘરે હુવા ગઈ.
ડેંડા.
નેના મા કાકા હાલ નેના હે, મને ટોકા કાકા તન તો આ નેનું થઈ ગયો હે, પણ મેં કરતું નહીં બોલ. આમ ના નહીં મેં કરતું, આમ નોકું કાકે હે.
પાણી ભરાઈ ગયું હતું. આટલું પાણી જગ્યું મેં. જોડોની બીક લાગે, જોડો.
કોઈ નહીં.
એ ચાપ ચાલુ કરું.
આવું કરવાનું કોઈ ખોલ લેવા નહીં આવતા, ખબર લેવા નહીં આવતા.
અમારા કાકા
તમારે તો રહેવાનું જ છે કે આ કેટલા દિવસથી તમારે પાંચ દિવસથી વરસાદની વાતના પગમાં રહી ગયા.
આ વોટિંગ લેવા હોય, આ વોટિંગ લેવા હોય તો તમે દોડ્યા આવો હો, અને આવી પરિસ્થિતિમાં તમે અમારી ખબર લેવા આવો હો કે ચેવરી રહે હે, ચેવરી રહે, ગરીબ માણસ બિચારા શું કરે હે, શું પીવે હે, એવું તમને કઈ તમે આવો હો અમારી ખબરો લેવા?
પણ ખોરે લેવા નહીં આવતા, ખબર લેવા નહીં આવતા. રૂપાળા વોટ લેવા તો કેવા આવો?
હે તારા અને આ વોટિંગ લેવા તાર દોડી દોડીને આવો.
આ ત્રણ ચાર દિવસથી પગ ઉતરી ગયો, બારે ખમા કરીને દવાખાને કેવી રીતના જવું?
આ દવાખાને જાવ કેમ જાવ?
આ ઢેચણ ઢેચણ કેડ કેડ અમારું પાણી ભર્યું હોય.
અરે ઓલું નાડું, આખું નાડું અહીંયા તોડી નાખ્યું હોય, પાણી અમારું બધું આગળ કાઢવાનું હતું,
આ પોલું ગંડારું ખોલી રહ્યું, બંધ કરાવો. અમારા છોકરા નાના નાના છોકરા લઈને અમારે જવું ક્યાં કણ? તમારા છોકરાનું વિચારવાનું નહીં, અમે તો જાતા કરીને પડે રહીએ.
એ નાડું બંધ કરાવો
અમારા બાલ બચ્ચાનું શું થાય? આટલા બધાનું વિસ્તારમાં કોઈને આવું જો ને બધે કીટો જાય, હા જાય, ઇધર બધાને ખમા કરીને સેવા મળે તો અમને ચમ નહીં?
તારા.
અને પાણી કઢાવવાનું કરો, અમારે તમારી સેવા નહીં જોતી, ખાલી પાણી કઢાવો, નાળું બંધ કરાવો ને કે પાણી કઢાવો, ગમે ત્યાં, અમારે બીજું કાંઈ જોતું નહીં કોઈનું.
અને નાડું બંધ કરાવો, કઈ નાડું તોડી નાખ્યું, નાડું બંધ કરાવો, નકર અમારે આટલું બધું પાણી નતું આવતું. પેલા નાડું બંધ કરાવો, કઈ નાડું આટલું બધું નતું આવતું પાણી અમારે.
એ અલીગઢનું નારું બંધ કરાવો, ખોલાવો હરખી, નકર પેલું નારું બંધ કરાવો.
બસ. અને આલી ઘરનું નાડું ખોલાવો, એ આલી ઘરમાં જઈને બધા નાડું ખોલાવો અને આ નાડું બંધ કરાવો.
બીજું અમારે કઈ સાંભળવું નહીં. ઈર્યું હરખું કરાવો, અલીગઢનું નારું, બીજું કઈ જોતું નહીં અમારે તો. આ આટલા આટલા પાણી ઊભું ક્યાં રહેવાનું અમારા?
પાણી આ કરે બધું આવે
અમારા છોકરા ક્યાં જાય, સિયા ક્યાં જાય, બધું જોવાનું નહીં તમારે તો. તમારા બે માળના બંગલા તમે ઉપર ચડીને રહ્યો, અમે ક્યાં જઈએ અમારા સાપરા મેલીને?
કોક હાજો માંદું થયું હોય બચારા જવાનું ક્યાં?
વોટ લેવો હોય તો આવી જાઓ, હમણાં જ આવજો. અમે માના નહીં, અમારું જોવાનું નહીં. આટલા આટલા પાણી અમારા બાલ બચ્ચા લઈને ક્યાં જવાનું? હા, આ અંદર આવીને એકદમ જુઓ, ઘરમાં કેટલું પાણી ભર્યું, દાણા દોણી હકે નહીં દુનિયાના આકારમાં.
લોકો વિપુલનું ઉતાર. પાણીનું
અરે આ બોલાય ને તારી વહુને. Piyush Gajjarને નમ્ર વિનંતી કે અમારા હાથી તલાવડીની અંદર કોઈ આ પૂછવા આવ્યું નથી. આજે સાત દિવસથી પાણી ભરાયેલું છે. આ આગળ લીલકી ફાટકનું નાળું તોડી નાખ્યું તો અમારે આ આગળ પાણી ઘરમાં ઘૂસી ગયું.
ઘરમાં ઘૂસી ગયું પાણી,
તો અમારે કોઈને બહાર જવું હોય, દવાખાને જવું હોય તો અમે જઈ શકતા નથી. આ માસીનો પગ ઉતરી ગયો છે તો ચાર દિવસથી હું એમને દવાખાને લઈ જઈ શકતી નથી.
ખાવા પીવાની.
પાણી ઉતરતું નથી, પાણી વધતું જાય છે. અમારા ઘરમાં પાણી આવી જશે.
વોટ વોટ લેવા તો ત્યારે બધા આવતા હતા, અત્યારે કોઈ જોતું નહીં.
નમ્ર વિનંતી કે અમારું જોજો અને અમારી સામું જોજો સાહેબ.
અત્યારે બહુ જ હેરાન થઈએ છીએ અમે, કેમ કે વોટિંગ લેવાનું હોય ત્યારે બધા આવે.
અમારે આવડા આવડા છોકરા ખમા કરીને ઘરમાં ધ્યાન રાખવાનું, એમનું ક્યાં મૂકવા, ક્યાં લઈ જવા, ક્યાં લાવવા.
નાના નાના છોકરાઓ, ખાવા પીવાની તકલીફ પડે છે, જીવ જનાવર બધું બહુ નીકળે છે અહીંયા.
તું બીજો મને લઈ જાય.
બોલ તને ખાલી જો.
જાતું
આગો જા, મારે ઘરે લઈને આય. લાય હું બોલું.
અમારા ગટરની કોઈ સુવિધા નહીં. અમારે ખાર કૂવો કરાયેલો તો તૂટી ગયો પાણી આવવાથી.
એટલે પણ માસીને પગે માસી તમારા પગે વાગેલું પણ તમે આવતા નહીં મને કે ભાઈ પેલા હમણાં ઊભા હતા ને.
એવું
એની વીડિયો પાછી
પથ્થર દેખાવાનો.
રંજન ને લઈ જા, રંજન ને લઈ જા અંકિતા.
હા બસ ઉતાર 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 ઉતાર.
એ રંજન ને લઈ જા. કઈ તું અહીંયા ના ઊભી રહેતી.
એને ત્યાં અંદર બેઠો હો, કપડાનું લીધું બાથરૂમ.
બસ ઉતાર. બસ બસ.